Friends, welcome back to Mukti's Kitchen. હું છું મુક્તિ પંડ્યા. આજે આપણે બનાવીશું
હું લઈને આવી છું એ તો એકદમ ટેસ્ટી અને ખાવાની એકદમ મજા આવી જાય, અને જો સામે ખાતા ખાતા વરસાદ પડતો હોય તો આ વધારે જ મજા આવે છે. તો અહીંયા તમે વડા ભજીયા બનાવીને તો ખાતા હશો, પણ આ રીતે મિર્ચી પાઉં એકવાર જરૂરથી બનાવજો. તો આને કેવી રીતે બનાવવાનું એ હું બતાવવાની છું. તો મિર્ચી પાઉં બનાવવા માટે તમારે અહીંયા જોઈશે મરચાં. અહીંયા આપણે જે પેપ્સિકોન ટાઈપમાં મરચાં મળે છે એ લેવાના છે. અહીંયા આ રીતે ફ્રેશ અને તાજા તમારે મરચાં લેવાના છે, જે અત્યારે આસાની બજારમાં મળી જાય છે. હવે આ મરચાંને પહેલાં તમારે પાણીથી ધોઈ લેવાના અને સરસ એવા ચોખ્ખા તમારે કરી દેવાના. પછી આ રીતે ચાકુની મદદથી આપણે વચ્ચેથી આ રીતે તમારે કટ કરી લેવાનું છે. પાછળનું ડેટા આપણે નથી કાઢવાનું અને એકદમ આગળ તમારે કાપીને બી નથી કરવાના. હવે આની અંદર જો બી હોય તો એ તમારે આ રીતે ચાકુની મદદથી કાઢી દેવાના. પછી આ રીતે બધા જ મરચાંમાં કટ કરી દેવાના રહેશે. હવે જે આપણે આ મરચાંનો મસાલો બનાવવાનો છે એ એકદમ અલગ અને કોઈ બી લોટનો ઉપયોગ કર્યા વગર બનાવવાનો છે. તો મસાલો બનાવવા માટે તમારે અહીંયા આ રીતે તમારે બટેટા લઈ લેવાના છે. અહીંયા મેં ત્રણથી ચાર બટેટા લીધા હતા મીડિયમ સાઇઝના. એને બાફીને અને આ રીતે કટ કરી લેવાના છે. બાફતા ટાઈમે મેં આવી રીતે અડધા કરીને બાફ્યા હતા. આ રીતે બટેટા એકદમ પાણી વગરના બાફીને તમારે રેડી કરવાના છે. પછી આ બધા બટેટાને આ રીતે હાથેથી તમારે મસળી દેવાનું છે. એકદમ અહીંયા પેસ્ટ જેવું તમારે નથી કરવાનું. આ રીતે ડ્રાય જેવું તમારે આ બટેટાને બાફીને અને મેશ કરવાના રહેશે. પછી અડધી ચમચીથી એક ચમચી જેવું લાલ મરચું પાવડર, એક ચમચી જેવું ધાણા જીરું પાવડર, પિંચ ઓફ જેટલું હળદર અને અડધી ચમચી જેવું આપણે ગરમ મસાલો પાવડર એડ કરીશું. અહીંયા પછી એક ચમચી જેવું આપણે લસણ અને મરચાંને અધકચરી પેસ્ટ વાટીને આપણે રેડી કરવાનું છે. અને પછી સ્વાદ પ્રમાણે મીઠું એડ કરીશું. અડધીથી એક ચમચી જેવું અહીંયા આપણે સફેદ તલ એડ કરીશું. અહીંયા તલ ઓપ્શનલમાં છે, જો તમારે એડ ન કરવું હોય તો સ્કીપ કરી શકો છો. પછી અહીંયા થોડાક આપણે કોથમીર એડ કરી દઈશું. અહીંયા તમને જો સ્વીટ પસંદ હોય તો તમે અડધી ચમચી જેવી સાકર એડ કરી શકો છો. પછી આ બધું જ મસાલાને તમારે આ રીતે મિક્સ કરી દેવાનું છે અને આ રીતનું તમારે મસાલો બનાવીને રેડી કરવાનું છે. જરા બી અંદર પાણી વરે એવું નથી કરવાનું. આ મસાલો રેડી થઈ જાય પછી જે આપણે મરચાં કટ કરીને રાખ્યા છે એની અંદર આપણે આ રીતે બધો જ મસાલો સરસ રીતે ભરાય એ રીતે તમારે આની અંદર મરચાંની અંદર તમારે ભરીને રેડી કરવાનું છે. તમે જોઈ શકો છો કે આ રીતે બધો જ બટેટાનો માવો જે છે આપણે બનાવેલો એ મરચાંની અંદર તમારે આ રીતે ભરવાનું છે. તો તમે જોઈ શકો છો ને કે કોઈ બી લોટનો ઉપયોગ કર્યા વગર આપણે આ મરચાં બટેટાનો માવો બનાવીને ભરીને તમારે આ રીતે બધા જ મરચાંમાં તમારે ભરી દેવાના છે. હવે આપણે અહીંયા મરચાં આ રીતે ભરીને રાખ્યા પછી આપણે અહીંયા જે રીતે ચણાના લોટનું ભજીયાનું બેટર બનાવતા હોઈએ છીએ એ જ રીતે તમારે અહીંયા બેટર બનાવીને રેડી કરવાનું છે.
અહીંયા મેં એક કપ જેવું ચણાનો લોટ, એની અંદર થોડુંક પાણી, ચપટી હળદર, અજમો અને સ્વાદ પ્રમાણે મીઠું નાખીને આપણે ભજીયાનું બેટર બનાવીએ છીએ એ રીતે રેડી કર્યું છે. પછી મિર્ચી પાવ બનાવવા માટે અહીંયા તમારે સાઈડમાં તેલ ગરમ કરવા મૂકી દેવાનું. તેલ ગરમ થાય એટલે એની અંદર જે આપણે આ ચણાના લોટનું બેટર બનાવેલું છે એ બેટર લેવાનું અને જે મરચાં આપણે ભરીને રાખ્યા છે બટેટાના માવા સાથે એ તમારે આ રીતે લેવાનું અને પાછળની દાંડીની પકડીને તમારે સરસ રીતે ચણાના લોટનું મરચાં ઉપર કોટ થઈ જાય બેટર એવી રીતે તમારે મરચાં ઉપર લોટનું બેટર તમારે આ રીતે કોટ કરવાનું અને ધીરેથી તમારે તેલમાં આ રીતે મૂકી દેવાનું છે. એવી જ રીતે આપણે બીજા બધા જેટલા કઢાઈમાં આવે એટલા તમારે આમાં એડ કરવાના છે.
તમારે અહીંયા ખાસ ધ્યાન રાખવાનું છે કે તમારો જે ચણાના લોટનું બેટર બનાવેલું છે એ બહુ પતલું હોવું ના જોઈએ, નહીં તો મરચાં ઉપર કોટ ન નહીં થાય.
હવે ગેસની ફ્લેમ તમારે અહીંયા લો ટુ મીડિયમ રાખીને મરચાંને આ રીતે ફરાવતા જવાનું અને બધી બાજુ સરખા ગોલ્ડન બ્રાઉન રંગના થાય એ રીતે તમારે તળીને રેડી કરવાના છે. તમે આ મિર્ચી ભજીયા એકવારથી તમે જરૂરથી ટ્રાય કરજો, ખરેખર સરસ લાગે છે. તમે કાંદાના ભજીયા, બટેટાના ભજીયા, મેથીના ભજીયા કે પછી તમે વડાપાવ કે તમે જે બી બનાવીને ખાતા હશો, પણ ક્યારે આ રીતે તમે મિર્ચીના પાવ તમે જો ન ખાધા હોય તો ટ્રાય કરજો. પછી તમારે આ રીતે મરચીને આ રીતે ફ્રાય કરતા જવાનું અને આ રીતે ગોલ્ડન બ્રાઉન રંગના થાય એટલું તમારે ફ્રાય કરવાનું છે. તો આ રીતે આપણે બધા જ મરચાં ફ્રાય થઈ ગયા છે અને હવે આપણે બધા મરચાંને એક પ્લેટમાં લઈ લઈશું. તો અહીંયા આપણે બધા જ મરચાંને એક પ્લેટમાં લઈ લીધેલા છે અને તમે જોઈ શકો છો સરસ એવા આપણા ફૂલ્યા બી છે. આ રીતે આપણા બધા જ મરચાં બનાવી રેડી થઈ જાય પછી તમે કહેશો કે અહીંયા મિર્ચી પાવનો ઉપયોગ ક્યાં કરવાનો? તો મિર્ચી પાવનો ઉપયોગ કરવાનો છે તમારે હવે. તો અહીંયા જે રીતે આપણે વડાપાવમાં પાવનો જે રીતે ઉપયોગ કરતા હોઈએ છીએ એ જ રીતે તમારે અહીંયા આપણે મિર્ચીનો પાવનો ઉપયોગ કરવાનો છે. એટલે કે આ રીતે તમારે એક પ્લેટમાં મરચાં લઈ લેવાના અને આ રીતે જે આપણે વડાપાવના પાવ હોય છે એ તમારે પાવ લેવાના છે. એને આ રીતે અડધો કટ કરવાનો. એક સાઈડમાં તમારે આ રીતે આપણે ગ્રીન ચટણી બનાવતા હોઈએ છીએ ફુદીનાની અને કોથમીરની, એ તમારે ગ્રીન ચટણી બનાવીને બંને પાવ પર તમારે આ રીતે સ્પ્રેડ કરી દેવાનું છે. જેટલી તમને તીખી કરવી હોય એટલી તમારે સ્પ્રેડ કરી દેવાની. અને જે રીતે આપણે વડાપાવમાં સૂકી લસણની ચટણી હોય છે એ રીતે તમારે અહીંયા સૂકી લસણની ચટણી લેવાની, બનાવીને રેડી કરવાની છે. તમારે આ બંને ચટણીનો જો તમારે વિડીયો જોઈતો હોય તો હું એની લિંક આઈ બટન ઉપર અથવા તો ડિસ્ક્રિપ્શન પર હું મૂકી દઈશ. પછી આ રીતે બંને ચટણી લગાવાઈ જાય પછી જે આપણે મિર્ચી ભજીયા બનાવીને રેડી કરેલા છે એમાંથી એક લઈશું અને આ રીતે બે પાવના વચમાં તમારે મૂકવાનું છે અને જે પાછળની દાંડી છે એ તમારે કાઢી દેવાની રહેશે. પછી તમે આને જો પાવને તમારે જો બટરમાં શેકવું હોય તો તમે શેકીને બી ખાઈ શકો છો, કાં તો જે રીતે આપણે વડાપાવ ખાતા હોઈએ છીએ એ રીતે બી તમે ખાઈ શકો છો. તો આ રીતે તમે ક્યારે જો મિર્ચી પાવ ન બનાવ્યું હોય તો તમે આ રીતે આ વખતે એકવારથી જરૂરથી બનાવજો, મજા આવે છે ખાવાની. તમે વડાપાવ તો બહુ ખાધા હશે, તમે વરસાદમાં ભજીયા ગોટા બનાવીને બી બહુ ખાધા હશે, પણ તમે એકવારથી આ રીતે મિર્ચી પાવ જરૂરથી બનાવીને ટ્રાય કરજો. અને તમને મારી આ રેસીપી કેવી લાગી મને કોમેન્ટ્સમાં જરૂરથી જણાવજો.
અને તમને જો મારી રેસીપી ગમે તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો, બેલ આઇકન પર ક્લિક કરજો અને મારી ચેનલને શેર કરજો.
Thank you for watching.